ઓરડો મંજૂર થઈ ગયો બનાવવામાં પણ આવી ગયો પણ કોઈક સંજોગોના કારણે કે ડોક કોન્ટ્રાક્ટરની મિલી ભગત કે અધિકારીની મિલી ભગતના કારણે તળિયું નાખવામાં આવ્યું નથી તો અમે ના છૂટકે તાલુકા કક્ષાએ રજૂઆત કરી અલગ અલગ જગ્યાએ રજૂઆતો કરી પણ એનું કોઈ નિરાકરણ ના આવ્યું અને છેલ્લા અમે સંદેશનો સંપર્ક કરી અને સરકાર શ્રી સુધી રજૂઆત કરવા માંગીએ છીએ કે

બાળકો ધૂળમાં ઘરે જતા જતા તો આમ ધૂળ ધૂળ થઈ જાય સર તકતી લગાવી દીધી છે પણ એ પ્રમાણે કંઈ કામ થયું નથી અત્યારે બે હજાર બાવીસ ત્રેવીસમાં ઓરડાનું કામ થયું એમાં ભોય તળિયું નાખવામાં આવ્યું નથી અને અમે આવેદનપત્ર ખેડૂતમાં આપ્યું છે તો છતાં પણ કંઈ કાર્ય સરકારશ્રીએ કામ કરવામાં આવ્યું નથી તે અમે સંદેશ ન્યૂઝના માધ્યમથી સરકારશ્રીને જગાડવા માગીએ છીએ કે અમારું અધૂરું કામ પૂરું પૂર્ણ કરી લેવા વિનંતી